ઓલા કહેતા ગયા, ભાણો કહેતા, ભાણો ગયો તો ઘીરે, ભાણા ગયા ગમે ત્યાં દઈ જાય, નવરા થઈ તમારે સારું થઈ તારી ઘીરે હું ખાવા જ નહીં, ઓછું ખાવા જાવ પછી ક્યાં મને
ખાઈ લેવે સાંજનું.
સારે સારે સા સારે સા સારે સા.
ગાવ ને યાર.
બપોરું હવે.
થોડુંક થોડુંક અલગ કંઈક.
નહીં. નહીં, ઈ હે ને સ્પેશિયલ તારા વ્લોગમાં એક વખત પ્રોગ્રામ કરશું આપણે.
એવું છે, સારું હાલો, અત્યારે તે ડ્રોપ કરી લઈએ આપણે. Hello guys, what's up, Ram Ramji, welcome back to another vlog. કેટલા સમય પછી આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હરખી રીતે. એટલે અત્યારે ભાઈ આપણે ગુજુભાઈ આવ્યા હતા અહીંયા વિડીયો ઉતારવા માટે, શૂટ માટે એક આવ્યા હતા. મારું એક શૂટ કર્યું, એનું એક શૂટ કર્યું અને બપોરે વાગ્યા છે 3 અને એનું ભાઈ જે હજી નીકળ્યા, હજી ગયા હતા, એનું ચાર્જિંગ ભૂલી ગયા. જો મેં પાછો ફોન કર્યો, મેં કીધું ચાર્જિંગ ભૂલાઈ ગયું. ચાર્જિંગ વગર તમને ખબર હે ને આઈફોન વાળાનું જીવન. હા બેના હમણાં આવવા દો, જો હમણાં આવશે. 1 2 3 નો આવ્યો. તડકો આજે બહુ હે, મા કસમ ભાઈ, તડકો આજે ખબર પડી, કારણ કે અમે મોસ્ટ ઓફલી ભાઈ સરકારી સ્કૂલમાં જ વિડીયો શૂટ કરતા હોય એટલે અંદર તપારો હોય કેટલો, જોકે તાળો હોય એટલે વાંધો ન આવે. બાકી ભાઈ તડકો હમણાં ફૂલ પડે ભાઈ. અને આજનું શેડ્યુલ એટલે મસ્તીનું, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. જો આપણા ગુજુભાઈ આવે છે, ધનનો રાણી લેતા લેતા દેખાય તમને, બાબુજી બાબુજી. હાલો ને દઈ દઈએ ચાર્જિંગ આપણે. એને હમણાં પૂછીએ, જો હમણાં કહે કે દેવાનો આવ્યો હામો, હું હામો દેવા આવું એમ. સોરી, અંદર જઈને મને તરત યાદ આવ્યું, કારણ કે હું પંખાની ચાપ ચાલુ કરવા ગયો ને ત્યાં
ફોન આવ્યો ને એટલે મને લાગ્યું હતું ભૂલાઈ તો ગયું લાગે.
ટંટો ટીંગાટો જ તો આવડો મોટો જોટો હસતો રે ભાઈ રે, ઉતાવળ રે હો. બાકી સારું હાલો, રામ રામ.
જડા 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 હારવા ગામડા.
હાલે તારે અંદર આવું હે, આવી જા. એ માર ખાવો હે, હાલ હાલ હુઈ જા, પઈ જા તાર, હાલે પાણી પી લે, હાલે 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 લે, તડકાનું પાણી પીતું રહેવાય, પથરી થાય બાકી. હલો ગાઈસ, હવે આપણે ઘડીક વાર રેસ્ટ કરી લઈએ, પછી મારે બે વિડીયો એડિટિંગ કરવાના છે, બે, તો ઘડીક વાર રેસ્ટ કરી લે, પછી આપણે વ્લોગ કરીએ continue. Okay, bye. Hello guys, what's up what's up what's up. And તમે કહેતા છે આજે કેમ બ્રિજેશ આટલો સ્માળી સ્માળી લાગે, કારણ કે તમારા ભાઈએ કરાવ્યા હેર કટ. જોઈ લ્યો કોઈ પેલા હેર કટ જોઈ લ્યો, પછી બધી વાત. લે ભાઈ, તમે કયો કેદી કપાય એવો ભાઈ. કાલ સાંજે હું 10 વાગે નહીં, કંઈક 10:30 ગયા હતા અમે હેર કટ કરાવવા, અને ભાઈ 11 વાગે આવતા યાર, પછી આવીને માથું બાથું ધોઈને હુઈ ગયો, કારણ કે સવારે નાવું હોય ને એટલે મેં કીધું સાંજે નથી નાવું, સમજ્યા તમે? એવું શેડ્યુલ હોય અમારું ઓલું જુગાડ. અને ભાઈ મિલિટરી કટ નથી એમનો કહેતા, મિલિટરી કટ સ્લોપ કપાઈ એવો હોય તમારો ભાઈ, કારણ કે હે ને મને ઘણા લોકો શું કે ખબર કે તારે મોટા વાળ હે, સિલ્કી વાળ, મોટા વાળ કે તું તારે સિલ્કી વાળ હે ને એટલે મસ્ત લાગશે. મેં કીધું ના ભાઈ ના, એક તો ભૂરા વાળ ને એમાં મોટા કરીએ કાન પાસે વાળ આવી જાય, મને મેળો જ ના હોય. મેં કીધું કાંઈ મોટા બોટા કરવા હે નહીં. મેં ઓલાને કીધું ભાઈ કે કાંઈ કરી નાખ ભાઈ, ટકલી જેવું સાઈડમાં સ્લોપ કરી નાખ, સમજી ગયો, એટલે મારું કામ હાલ્યું. આમાં એવું હોય, બીજું આમાં કંઈ નવીન લગન જેવું જ હોય, સમજ્યા તમે?
તો અત્યારનું ભાઈ કામકાજ એ છે કે ભાઈ તમારા ભાઈનું આજનું શૂટ થઈ ગયું પૂરું. બે બે વિડીયો શૂટ કર્યા, એમાંથી એક વિડીયો શૂટ તો બેકાર ગયો, કારણ કે ભાઈ ઓલા ગુજ્જુભાઈને હે ને જે ક્લિપ લેવડાવીને મ્યુટ આવી ગઈ, કોણ જાણે હું ક્લિપ થઈ ગયું છે, મ્યુટ ક્લિપ આવી. પછી એ વિડીયો એડિટ કરવાનો રહી ગયો અને એક ઓલો વિડીયો એડિટ કરીને હજી દેશ નવરો થયો, હું દેણું લઈને આવતો રહ્યો. હું ક્યાં દેણું? જો 500 નોટું તમારે એમને એમ રખડે, દેખાય તમને? બધે રખડતી જ હોય, પૈસા બહુ હોય ખોટા. તો હમણાં મમ્મી ગયા જીનિયસ સ્કૂલે, કંઈક બાલ શિબિર હે ને અમારે મેડિટેશનની, તો એ અટેન્ડ કરવા ગયા હે. હમણાં આવશે એટલે અમારે નીકળવાનો હોય જામકા માટે. તમે કે હું જામકા આટા માર્યા કરે ભાઈ, મારા મમ્મી ગયા કાલ રવિવારે સપ્તાહ બપ્તા પન્યા બેઠી મોટે ભાઈ કે સાંભળી આવી કે મેં કીધું હું તો સપ્તાહ નહીં સાંભળું, હું ને અમારા મામાનો છોકરો પંતુડો હોય ને અમે ઘરે રહેવું, તમે બધે સપ્તાહ સાંભળજો તમ તારા. હા, તો હમણાં આવે એટલે નીકળશું અમે જામકા માટે. અઠવાડિયામાં ત્રીજી વાર જામકા જાય હું, ત્રીજી વાર એવું હે હમણાં તો ભાઈ ટાઈટ શેડ્યુલ. હજી જસ્ટ ફ્રી થયો ને ભાઈ, ગરમી થાય કોઈ, આ એક તો તેલ નાખ્યું હોય ઉતરે બધું તેલ, અહીંયા મેળ જ નથી આવતો. કેટલી વાર મોઢું ધોઈ નાખ્યું મેં અત્યાર સુધીમાં. અને અમારા જોતો બેન હુઈ ગયા છે અહીંયા. અને ભગવાન હવે કૃપા કરો થોડીક, બફારો ઓછો કરો. વરસાદ તો તમે હું કોણ જાણે બીવડાવી દો એવો આવવા દો, ન આવે તો હાવ આવવા નથી દેતા એવું કરો છો. તો હમણાં મમ્મી આવે એટલે પછી આપણે નીકળીએ ઓગન નાના ભાઈની પીન મારીએ થોડીક ખાચા. ગાઈસ મારા મમ્મીની પૈસા ગણવા સ્ટાઇલ જોઈ લ્યો. મમ્મી એક દી એટલા પૈસા લઈ આવીને કે તારી આંગળી દુખી જાય, મશીન લઈ જાવ છો.
હાલે આ ગણ મને આ ગણ તો કેટલા છે?
હા લાવો ગાણું
ઉભો રે, 2700 ગણી એના.
ગાણું. હા જોજો ગાઈસ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 22 24 2400 2500 છે, 2500 2500.
બસ
હજી આમાં ઘટે છે 200 રૂપિયા. જો જોજો ગણજો ગાઈસ, 1 400 600 800 1000 1200 1400 1600 1800 2000 2200 2400 2600 2800 ને 2900.
તને 2500 નહીં, વધારે છે હો. હા તો પછી શું કહેશો? લાઈને જલ્દી એમાં નાખી દો.
ગણિત નબળું છે મારું થોડું. હાલે મારે હું પૈસા હે ને મશીનમાં ગણવાની ટેવ, સમજી તું, એટલે મને આમ હાથે જ ન ફાવે.
પેટ્રોલ લઈ નાખવું પડે ને.
પેટો આલા નથી નખાવવું પડે. ઓકે ગાઈસ, હાલો આજ નીકળીએ અમે, બાય.
હાલા તું લે નહીં, તું જાય ભાઈ, તારા નાઈટ ડ્રેસ લાય.
છાન રે.
બધા જે આવે ને જમવાનું જોઈએ બધા, જોડા બંધ છે બધા 10 ગામમાં.
મમ્મી એટલે હું હે ધુવાળા બંધ,
એટલે બધાને જમવાનું હોય છે જવું.
એટલે ધુવાળા ધુવાળા નીકળે બંધ કરી દે એમ.
એટલે હરિજન હરિજન બધા આવી જાય એમાં.
કોઈને ઘેર રાંધવાનું, કોઈને ઘેર રાંધવાનું નહીં.
બગડું આખું એવું છે.
તમે કેટલી વાર લેવા જાવ થારી લઈને?
એ એક જ વાર આપણે લઈ, બીજી વાર કોઈ દી લીધું જ નથી.
એક વારમાં હોત
એક વાર ઓછો પડે એમ ફાયદો ને ફરીથી.
એક વારમાં જ દો ધરાઈ રહી અહીંયા, બીજી વાર લેવા જવું ન પડે.
આઈટમો જેટલી હોય ધરાય જ રહ્યો ને તમે.
ને વધારવાનું ન હોય, જોઈએ એટલું લેવાનું હોય.
શેઠ વધારાના જાય ને.
પાછું બેન ગયા લાગે છે, દેખાતા નથી.
ત્રણ જણા ગયા.
તો તમારે એક ડબ્બો દઈ દેવાય, તો ડબ્બો એક દઈ દેવાય.
ડબ્બો અમે ત્યાં દઈ જાય, નવરા થઈ તમારે સારું.
તમારે આઈ લો હોય ડબ્બો લઈને રિક્ષામાં. ના.
મારું નું હાલે, નકર તમે દઈ જાવ આગળ.
તમે તો યાર દિલદાર છો.
હાંજે કઈ પછી છોકરો મારે હુઈ જવું છે.
તમારા બાજુમાં જોઈને ખાટલો અડાડીને હોય,
નહીં, આપણે ખાટલો અડાડવો નહીં.
તમને ખાટલો અડીને હુએ.
ઓલા કહેતા ગયા ભાણો કહેતા ભાણો ગયો તો ઘીરે, ભાણા ગયા અમારી મારી પથારી ફેરવી, વિડીયો ઉતારે ને ઓલું કરે નહીં.
ભાણો કાંઈ નથી કરતો.
ઘણો રે
ભાણો આવે એટલે તો તરત એમ કહી લે ભાણા આ કર દે, ઓલું કર દે.
નહીં ભાણા ને ભાઈ
ભાણો ભાણો બધા નડે ખાતા પીતામાં. મને પાણીપુરી ખાવા દેજો થોડીક, હો ને, થોડીક દેજે ખાવા. કોઈને કહેતો નહીં કે પ્રીતેશ ખાવા દીધી. ગાઈસ, આને પાણીપુરી બનાવી ને તો આને એક હાટું જ બનાવી બાય બધા, કારણ કે હું નાનો હોય ને એટલે. તો પાણીપુરી ન દીધી ને, હાલ હાલ ખાય હાલ ને પાણીપુરી ખાવી હાલ હાલ. ઓસીનું ખવાઈ દઉં.
તારું કહીને રડી ના થાય એમ કહીને મટી ગયો તો તે તારી ઘડે અમે ન ખાઈએ છીએ એટલું.
અમે ધીમું ધીમું ખાઈએ ને પોતે હારી ફાસ ખાય એટલે વહેલા ઊભા થઈ જાય.
આપણે જરી ગમતું ખાઈએ. અમારે ચાર રોટલી હતી મારે પૂજો બાને.
ખીચડી અડધી થાય એટલે ખીચડી દાબી ગયા એનું કાંઈ નહીં, ખીચડી દાબી ગયા એનું કાંઈ નહીં.
હા, નહીં ખીચડી થોડી કે ખાધી હતી આપણે, કે તારા જેટલો ખોરાક નથી હવે અમારે.
તો ફાંદો કેમ થયો એટલો ખોરાક નહીં? આ આવડી મોટી ગોરો કેમ બની ગયો?
હવે દોણો પડી જાય ને પછી તારી ઘરે થોડું છે એટલે પડી ગયેલા અમે ખાય હુંડો હુંડો તો એને હે હે કરે. અને કે માણસ જે મામાને કીધા હોય ઓછું ખાઈએ ખાઈ દો
તમે અમારા ઘરે આવો તો ઓછું ખાઓ,
તઈ તારી કીધે હું ખાવા જ નહીં, ઓછું ખાવા જાવ મને ન ભાવે શાક તેલનો. પછી ક્યાં માની જવું સારું મને કરીને ઘંટરની વારી થતો.
ખાઈ લેવે સાનમુનું, ટઈ ટઈ ન કરાય ખોટું, ટઈ ટઈ કર્યા કરે. જોયું ને તમે, સાંભળ્યું ને કેવું બોલે ગદના હે? આને ક્યાંક બે આડ દે બાતવા. જો હવે હુઈ ગયા ખાટલે ક્યાંક દેખાય. જોઈ લ્યો, ખાવા પીવાનું થઈ ગયું સેટ. લાઈટ કરું? કેટલા વાગ્યા? ઓહો, મમ્મી ઓસરીમાં ડેટકા આવી ગયા. ઘરમાં આવ્યો તો બંદુડા પાસે જવા દીધો. હવે આ બાપુજી પાસે જવા દો.
એ સાનમુનો એમ કીધું તું પતે ઠેકમાં હુવા દે એમ કીધું તું ભલે કેટલો કરી સાનમુનો રે કહું છું.
ડેટકો કરી ગયો છો આમાં. હું તો ખાઈને હુવા આવે આજે.
હું ડોંડો દે ગયા તાર બાપનો ખાધું મેં.
કઈ તમે કઈ ઘરે જૂતવા નહોતા ગયા આખો દી.
અમારું ખાધું નહોતું એમાં કાંઈ.
હવે તમારું મારું કરશે. હવે ભાણાનું કામ પતી ગયું એટલે તમારું મારું.
હા, આ તો ભણાનો એમ જ કે સરમનો દે.
તોથડાઈથી વાત નહીં કરવાની હો, તમારે જેવડો નથી હું.
નહીં, તાર બાપનો નથી ગયું. મારા બાપનો છે.
મમ્મી જો આ શું કહે, તમારા બાપનું થઈ ગયું એમ કે કયો ને મારા મમ્મીને? હે, મારા મમ્મીને કયો ને?
હા, મમ્મીને થોડું કહેવાય, મમ્મીને બાપનું છે, તારા બાપનું છે. આ મમ્મીનું તો છે બધું.
સાનમુની હવે કેતા નહીં હોય એમ, બાકી હું આવી નહીં જામકા કોઈ દી.
હા, કાંઈ વાંધો નહીં, સરમુનો દે.
હાલો હારો, રામ રામ.
એમ બહાર નીકળવા સરમુનો દે.
રામ રામ.
ગાડી લઈ લે એમ કીધું,
હુઈ જાવ સાનમુના, હુઈ જાવ.
મૂકી દે.
કાનનો ટચાકિયો ફોડ દો.
મારે કાંઈ નહીં, સરમુનો દે.
Bye bye guys, bye. નાના સાથે બહેસ પૂરી.
થાકી ગયો.